નવસારીના ભાજપ શહેર યુવા મોરચા પ્રમુખ ભાવેશ ઉર્ફે સોનુ પાટીલની ફિલ્મી સ્ટાઇલમાં ઉજવેલી બર્થડે પાર્ટી હવે વિવાદનું કેન્દ્ર બની છે. શિવાજી ચોક અને ગ્રીન પાર્ક સોસાયટીના પ્રવેશદ્વાર પાસે જાહેર માર્ગે કેક કાપીને આતિશબાજી કરવામાં આવી, જેમાં કાયદો અને વ્યવસ્થાની એસી તેસી કરવામાં આવી હતી. આ ઉજવણીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં સ્થાનિક ભાજપ નેતાઓની પણ હાજરી હોવાનું સામે આવ્યું. શહેરમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું વિજલપોર પોલીસ પોતાને જડતી સાબિત કરી કરતી રહી કે રાજકીય દબાણ હેઠળ રહીને કાર્યવાહીથી બચી રહી છે? તો જાહેરમાં બર્થડે ઉજવવાનો વીડિયો સામે આવ્યો છે, જેમાં કાયદો અને વ્યવસ્થાની એસી તેસી થતી જોવા મળી રહી છે. નવસારીના ભાજપ શહેર યુવા મોરચા પ્રમુખ ભાવેશ ઉર્ફે સોનુ પાટીલની ફિલ્મી સ્ટાઇલમાં ઉજવેલી બર્થડે પાર્ટી હવે વિવાદનું કેન્દ્ર બની છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા હિતેશ. હિતેશ, જે રીતે બર્થડે પાર્ટી ઉજવવામાં આવી છે, સાથે જ પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે, શું વિગતો છે?
આ જે વિડીયો છે સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, જેમાં ભાજપના યુવા મોરચાનો જે પ્રમુખ છે ભાવેશ પાટીલ ઉર્ફે સોનુ પાટીલ જાહેરમાં કેક કાપી રહ્યો છે, જેને લઈને પોલીસ સાથે વાત કરવામાં આવી છે. તેમણે કહ્યું કે વિડીયોને વેરીફાઈ કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. આવા બીજા વિડીયો સુરતમાં પણ વાયરલ થયા હતા, ત્યારે ભાજપના જે કાર્યકરો છે તે બેફામ બનીને જાહેર સ્થળો ઉપર જે નિયમ છે, કલેક્ટરનું જાહેરનામું છે, તેનો સરેઆમ ભંગ કરતા હોય છે. ત્યારે આ મામલે હવે વિજલપુર પોલીસ શું પગલાં ભરે છે તેના ઉપર શહેરીજનોની નજર રહેલી છે. જી.
જી, આભાર હિતેશ માહિતી આપવા માટે.